વર્ષ 2024ની લોકસભા ચૂંટણી દરમિયાન જે ક્ષત્રિય આંદોલન યોજાયું હતું તેના ભણકાર શું હવે ગુજરાતમાં ફરીથી વાગી રહ્યા છે? તેના પાછળનું કારણ એ છે કે ક્ષત્રિય સમાજના આગેવાન પીટી જાડેજાની પોલીસ દ્વારા જે ધરપકડ કરવામાં આવી છે તેને લઈને ક્ષત્રિય સમાજમાં એક રોષનો માહોલ જોવા મળી રહ્યો છે. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. જે સમયથી જ ક્ષત્રિય સમાજના આગેવાન પીટી જાડેજાની ધરપકડ કરવામાં આવી છે તે સમયથી જ ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા સતત એવા નિવેદનો આપવામાં આવી રહ્યા છે. તંત્રની સામે રોષ જે છે તે ઉઠવા પામી રહ્યો છે અને તે વચ્ચે રાજકોટમાં પણ ક્ષત્રિય સમાજ એકઠો થયો હતો અને સમાજના આગેવાનો દ્વારા એવી અપીલ કરવામાં આવી હતી કે પીટી જાડેજાને જલ્દી જે છે તે જેલની બહાર નીકાળી દેવામાં આવે, નહીં તો ક્ષત્રિય આંદોલન થશે. તો આ મુદ્દા અંગે સમાજના આગેવાનો દ્વારા શું જણાવવામાં આવ્યું, સીધા તેમની પાસેથી જ સાંભળી લઈએ.
મારું નામ અર્જુનસિંહ જાડેજા.
અર્જુનસિંહ, શું કહેશો, જે પ્રમાણે પાસા એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે, કઈ રીતે જોઈ રહ્યા છો?
અમે પાસા એક્ટ પીટીની ગેરકાયદેસર રીતે ધરપકડ કરવામાં આવી છે અને સખ્ત શબ્દોમાં અમે વખોડી કાઢી છે અને અમને એવું સ્પષ્ટ જણાય છે કે આ એક પ્રેજ્યુડાઇઝથી ધરપકડ કરવા, નકર એવા કોઈ સામાન્ય ગુણ મંદિરના વાદ વિવાદમાં કોઈ મારામારી નથી થઈ, એવી સામાન્ય ચર્ચામાં કોઈ ઉપર ડાયરેક્ટ પાસા લાગે એ વધારે પડતું એક દમન છે, ક્ષત્રિય સમાજને દબાવવાની એક ચાલ છે એવું અમને લાગે છે. એટલે અને અસ્મિતા આંદોલન ક્ષત્રિય સમાજે કર્યું એના માટે પ્રેજ્યુડાઇઝ રાખીને આ પગલું ભર્યું હોય એવું અમને સ્પષ્ટ લાગે છે.
આના પડઘા હવે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ક્ષત્રિય સમાજ આપશે ખરા?
હા, ક્ષત્રિય સમાજ આખા ભારત લેવલે ક્ષત્રિય સમાજ આમાં એક ખરાબ મેસેજ જાય છે કે કોઈ કારણ વગર કોઈને એક આવડા મોટા આગેવાનને ધરપકડ કરી અને એ ખોટું, અમને બહુ દુઃખ ક્ષત્રિય સમાજ વ્યક્ત કરે.
એ પીટી જાડેજા ક્ષત્રિય આગેવાન છે ગુજરાતના અને આંદોલન સમિતિનો મુખ્ય ચહેરો હતા, એમની ધરપકડ કરવામાં આવી છે, શું કહેશો?
ક્ષત્રિય સમાજના આગેવાન પીટી જાડેજા ઉપર એક સામાન્ય કલમ હેઠળ ગુનો દાખલ થયેલો, જેના સંદર્ભમાં એ લોકો સ્ટેટમેન્ટ પણ લખાવેલા. કાલ સાંજે એમને એક નોટિસ આપવામાં આવી અને રાતે અચાનક જ પોલીસ એમને ધરપકડ કરી અને કલાકની અંદર પાસાના કાગળ રેડી કરી અને સાબરમતી જેલ ખાતે મોકલી દેવામાં આવેલા. ક્ષત્રિય સમાજના આગેવાન છે અને આંદોલનમાં એમને ભાગ ભજવેલો છે એટલે હોય કે સાંસદશ્રીના સાંસદની ચૂંટણીમાં જે કાંઈ ક્ષત્રિય સમાજની માંગો હતી એના સંદર્ભમાં જ્યારે આંદોલન ચાલતું હતું ત્યારે ક્ષત્રિય પીટી જાડેજા ખૂબ અગ્રેસર હતા અને ક્ષત્રિય સમાજના હરેક લોકો એમની સાથે જોડાયેલા હતા. ત્યારે આજે એક આ કિન્નાખોરીનો ભાગ સ્વરૂપે એમને પાસા હેઠળ ધકેલવામાં આવે. જો આવા સામાન્ય ગુનાની અંદર જો ધરપકડ થઈ જતી હોય અને પાસા થઈ જતા હોય તો હું એવું માનું છું કે રાજકોટની 50% પ્રજા છે ને અત્યારે પાસા હેઠળ હોય. અત્યારે કોઈ સામાન્ય ધમકી આપી છે એવો ગુનો છે એની અંદર જો પાસા કરી દેતા હોય તો આ તો બહુ વિચારવા જેવી બાબત છે. અને હમણાંથી જોવામાં આવી રહ્યું છે કે નાના નાના ગુનામાં જો રાજકીય હાથો બની અને પોલીસ આ કામ કરતી હોય તો અમને પણ એક વિચારવાનો મોકો મળ્યો છે. ક્ષત્રિય સમાજની એક બહુ મહત્ત્વની વાત કરું કે ગુજરાત લેવલના હરેક આગેવાનોની સાથે અમારે ચર્ચા થયેલી છે. 12 વાગે સુરેન્દ્રનગર ખાતે ક્ષત્રિય સમાજની એક પહેલી મિટિંગ થવા જઈ રહી છે, જે ત્યાંના આજુબાજુના ગામ અને ત્યાંના લોકો એની મિટિંગ યોજી રહ્યા છે. અને આની અંદર ક્ષત્રિય સમાજ અને સંકલન સમિતિ ગણો કે ગુજરાતની કરણી સેના ગણો, હરેક સંસ્થાઓ PT Jadeja સાથે ઊભી છે અને પીટી જાડેજાના સમર્થનમાં ક્ષત્રિય સમાજના હરેક લોકો ઊભા છે.